રોમ રોમ ભાઈઓ.
એટલે સાંભળો છો? અરે કહું છું જાગો. આ કુંભકરણ જેવા પણ ક્યાં દી આયો, હવે તો ઊભા થાવ. જાગો જાગો હવે. એટલે છોકરાઓ, આ તમારા બાપને જગાડો. આને તો હવે માથે લીધા. એટલે સાંભળો ને, હવે જાગો. અરે કરી અમને તો હવે ગળે લીધા, આખો દી હુઈ રહેવું છે.
શાબાશ બેટા.
આહા.
રોમ રોમ ભાઈઓ.
શું ભલામણી, કેવું સપનું જોતો હતો. લોટરીની ટિકિટ લીધી, લાગવાની તૈયારી થઈ, ત્યાં પત્તર ખાંડી અને જગાડી દીધો. શું કરવું તારું મારે હવે? મને લાગે છે તું પૈસાવાળો મને નહીં થવા દે હોય.
નકરા સપના જોઈએ પેટ નહીં ભરાય. આ છોકરા ભૂખ્યા છે. નકરા હુઈ રહેશો ને હુતા હુતા સપના જોશો તો ઘર આમ નહીં હાલે. તમારું હું કરવું મારે હવે? હું આવી તેરના લઢા લઉં છું. મારા હું દેવું ક્યાં કે તમારા પાણીએ હું પડી.
એટલે આમ ક્યાં ગયો મજો?
એટલે ક્યાં છે આ જુવાન? આ રહ્યો.
હા, એટલે આ બેઠો.
રોમ રોમ ભાઈઓ.
કા ભાઈ?
હા.
લા ગુંડા હવારના ગોતીશ તને.
ના.
અરે આજ હો હોય 100% છે. પૂછ ભાઈને.
હા.
જે મારે રોલો નતો વખો, મારો દીકરો આજ આ ગાડી લઈ ગયો.
અચ્છા.
મેં તને કાલ કીધું તું કે આ ટિકિટ લે, પણ તું કાંઈ મારું માન્યો નહીં.
માન્ય, હા.
અને તું કે મારે ઓલી લેવી છે અને ફલાણી લેવી છે. પૂછ આને.
હા, કીધું તો.
બરોબર? હવે આ નવી એક ટિકિટ આવી છે, આમાં તારે 100% લાગશે એટલો મને વિશ્વાસ છે. આનો એજન્ટ પાછો કાંઈ નથી, બરોબર?
શાબાશ બેટા.
તારે 100% તું આટલા ટાઈમથી મથસ ને તો મને એવો વિશ્વાસ છે કે લગભગ આ ફેર તારા ભાગ ખુલે, કારણ કે તારા કપાળ માથે મને આમ તેજ બતાય. એટલે હું તને એમ કહું ને કે આજે આ ટિકિટ લઈ લે, 100% તાર લાગશે મારી ગેરંટી. અને મારી માં ભરવાનો હોય પૂછ ભાઈ.
હા, એટલે લાગે જ તે આગી ફેર તો.
એટલે લાગશે ને પાછું?
હોય 100% મારા ભાઈ, એમ જ સમજ આ ટિકિટ તારી હાટું જ બની.
હા.
ઓલા ઘોડા થાય છે પછી ઓળખાણ નથી લાગી, પાછી રહી ગઈ હતી માન.
એટલે આ શ્રાવણ ગયો કે નહીં?
હા.
તું કેટલા હોમ માર્યો?
બે થોમાં રહ્યો તો ભાઈ.
બસ તો તાર બે વર્ષ બે ટિકિટ લાગશે એવું મને પૂછે. આ એક અત્યારે લઈ લઈને આને પછીની એક ટિકિટ દઉં, તારી બે ટિકિટ ન લાગે તો મને સંભાળી દે. આ બધું તારે ફરી જાય, તારે જલસો થઈ જાય, ગાડી બાડી ફોર વ્હીલ આવી જાય, નાનો એવો બંગલો બની જાય, છોકરા ઇંગ્લિશ મીડિયમમાં ભણવા માંડે અને જલસાના આ બે ગાયું બાંધી છે ને તે આ તારે તબેલો કરો ને તો તબેલો થઈ જાય. પણ મારા ભાઈ ભાઈ ગાજમાવા પડે.
આમાં પાંદરું હલાવવું પડે, પાંદરું હલે નહીં. થોડીક મહેનત કર અને આ ટિકિટ આજ તું લઈ લે. હું તને 110% મને એવું પૂછે છે કે આજ તારે આ ટિકિટ લાગશે 100%.
તો આપણે આ લઈ લેવી એક ટિકિટ.
લઈ લે. આ મારો ભાઈ બહેન પૂછે ને ભાઈ લાગી કઈ લાગી તારે લાગી કે નહીં?
એ લાગશે ને? લાગશે ને? હા લાગી.
પૂછ, સ્વિફ્ટ ગાડી લાગી, એને રોકડા લઈ લીધા 8 લાખ રૂપિયા.
મેં પૈસા લઈ લીધા.
લ્યો
તો હું આ ટિકિટ આજ લઈ લઉં,
આજ લઈ લે, તારે 100% લાગી જશે, બરોબર?
બરોબર ને? કેટલા પૈસા દેવાના છે?
આના જો અત્યારે 1200 રૂપિયા છે, પછી 200-200 રૂપિયા વધતા જશે, બરોબર? પણ તું આ ટિકિટ લઈ લે તું મૂંઝામાં,
હા લઈ જ લઉં. તો
પણ રોકડા દેવા પડે,
રોકડા આમ જો 100 રૂપિયા ખિસ્સામાં છે.
રોકડા દેવા પડે. આ બે જણા આ નંબર મારી પાસે માંગ્યો છે, એના ભાઈ ના પાડી, એના ભાઈ બને મારી પાસે નંબર માંગ્યો. મેં આ તારી હાટું, તું તો આ વર્ષોથી આમાં હેરાન થાસ અને તારા ભાઈ છે, મને એવું હુજે છે કે આ ટિકિટ તને દેવી, આ તને કાંઈ લાલચ નથી દેતો, બરોબર? આ ટિકિટ છે, તું આડાવાળા ગમી તાર બાપા પાસે ઘરના પાસે પડ્યા હોય ભલા મને અહીંયા 1200 રૂપિયા છે ને શું છે ઓલી, બસ એવું કર
એ તો મારા બાપા આગળ જ લઈ લઉં. તો હમણાં મારા બાપા આવશે અને લઈ લઉં.
બસ. હાલો વડીલ, હવે કેમેરો તમે ઉભો રાખી દો.
હું એટલે ભેગા થયા.
કાંઈ નહીં, આ કાકા જોવો ને, એક લોટરીનું હતું તે મેં કીધું તમારે જોવાનું મથે છે, મેં કીધું કાંઈ ટિકિટ લેવા આપણે એવું ફોર્સ નહીં કરતા.
એટલે આવું ન કરાય અને આમના છોકરાને મારા સડાઈ મારશો. અને છોકરાને તે 5 પૈસા હશે ને તો તે એ લઈ જાય છે. એમ કરતા આ લોટરી ન લગાડાય. અને આમ તો લોટરી લાગે તો કોઈ ધંધો જ ન કરે. હું અને આવું ક્યાં તમે શીખવાડવા આવો છો?
ના ના, એ તો અમારી પાસે સામે જ આવ્યો હતો કે એક જ ટિકિટ હોય, મને આ નંબર એનો એમ કે તો લકી નંબર છે, મેં કીધું એટલે એક જ
અરે દાડિયું કરો, દાડિયું આમ કરે ભેગું ન થાય, નકર તો બધા લોટરી લગાડી અને બધા આમ જ તે પૈસાવાળા થાય. તો આ બધું મૂકી દો બધું.
ના ના ના, એટલે હું તેને એને મને કીધું એને પરાણે દેવાની જ નથી. તું ભાઈ છે ને, આ તો મને એવું લાગ્યું હતું, એવું આપણે પરાણે નહીં, કાકા ના પાડતા છે કે પરાણે નહીં દેવાની, તમ તારે આ તો ઓલા ના આપી દઈશું, વાંધો નહીં, બરોબર? ના ના કાકા, સાચું છે, આ તો અમારે શું હતું ગામમાં એક લોટરીનું હતું. ના ના ના, કઈ વાંધો નહીં.
હા તે હાલો કોઈ
હાલો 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 હાલો, કરી દો તમારું સ્ટાર્ટ.
એટલે બટા આવા લોટરી લગાડીએ કાંઈ ન થાય. છોકરામાં વાતું કરસ નાખી દેવાની. આવા છોકરા ભૂખ ભેળા થઈ જાય. તું કામે સાઈડ તો તાડો 5 પૈસો ભાળી, એમાં કાંઈ નહીં ભાઈ.
હવે પપ્પા મને મગજમાં બેહી ગયું કે કામ ધંધો કર્યા નહીં, ક્યાંય પૈસા કમાવી નહીં.
હા, કમાવી નહીં.
આ ટિકિટો લેતો એ ખોટી જ લીધી મેં પપ્પા.
હા
અને કાલચન છે ને હું કલર કરવા જઈશ અથવા કડિયા કામે જઈશ, ગમે આ કામે જઈશ અને સાંજે 500 રૂપિયા કમાઈને આવીશ. હવે મને ખબર પડી ગઈ.
હા, તો એમાં વેલ્યુ છે, આમાં વેલ્યુ નથી. આમાં તો કોક ભાળી જાય ને તો વેલ્યુ વગરના હા બેટા,
ના ના પપ્પા, હવે કાલથી કામે જ ચડી જાવ, કલર કરવા જ વિયો જાવ ને ગમે આવ્યો જાવ કામે.
ચડી જા.
અરે બાબુ બટા, લે હજી આ હૂતું છે? અરે કરી એને મારા દીકરાએ પણ. ઓય લે, ઊભો થાય કુંભકરણ, ઊભો થા, ઊભો. આ તારો બાપ દી ક્યાં આવ્યો? હવે ઊભો થા. મારા દીકરાને પણ ઝેર આવ્યો ત્યારે હું જ હોય.
આવો આવો બાપા, આવો આવો બાપા.
શું હવે આ તંબુરો, આ છોકરા બેઠા છે, કોઈ ખાધું બાધું કે હમણાં બધા પડ્યા છે હજી? કઈ ધંધો બંધો નથી કરવાનો તને કહું છું.
હા, કામે તો જવું તું બાપુ, પણ છે ને મારી આજ તબિયત બગડી ગઈ તે પછી હુઈ રહ્યો.
તારે પણ રોજ તબિયત બગડેલી હોય છે. નકરા સપના જોવા છે, એમ સપના ભર્યા તમારા બાપ પેટ નહીં ભરાય. આ છોકરા બોકરા બોખ્યા હોય, કંઈક કામ ધંધા સડો ને કાંઈ ધંધો ન હોય ને તો હાલ મારી હેરે દાડીએ. નકરા હુતા હુતા સપના જોઈશ તો તમારા બાપ તમારા છોકરાનું ઘરનું પેટ ભરાય છે? હમણાં આખું ગામ મારા દાંત કાઢે છે. નકરા સપના જોઈને લોટરા લગાડીને તારે જીવવું છે એમ નો હાલે તારો બાપ. કંઈક ધંધે બંધે સડો, છોકરા સામું જોવો, નકર હાલો મારી હેરે દાડીએ સડ. આવો આવો બટા, અહીંયા બહાર આવો તો જરાક.
હા બોલો બાપુ.
આને કાંઈ ધંધો કરવાનો છે?
હું તો કઈ કઈ થાકી બાપુ, પણ આખો દી બસ લોટરી ટિકિટ સપના.
પણ એના બાપ લોટરી લોટરી કરીને આખું ગામ મારા દાંત કાઢે છે કે તમારો છોકરો કાલ કરોડપતિ થશે કે પરમદી થશે.
પણ હું કઈ થાકી બાપુ,
અને આને કંઈક છે ને, હવે આને કંઈક સમજાવો અને આને કંઈક ધંધે ચડાવો, ધંધે.
પણ મારું ક્યાં માનસ બાપુ?
અરે માને નહીં, મેકો બે ધોકા મારો દીકરો, પણ ગામ આખા મારા દાંત કાઢે છે કે તમારા કાં કરોડપતિના બાપુ, તમારા છોકરાને લઈ ગઈ કરોડ. નકરી લોટરી લોટરી કરીને નથી ધંધો કરતો, નથી ઘરનો કે નથી ઘાટનો. કાંઈક સમજાવો આને, થોડુંક સમજાવો.
હું શું કરું બાપુ, હું તો કઈ કઈ થાકી છું હવે.
શું પણ આને હવે આવા ને આવા પાયનિયા પડ્યા છે મારા મારે હવે ગામમાં નીકળાતું નથી. થાકી ગયો તારાથી હું.
એ મારા ટાબરિયાઓ, હું ખાવ છું મારા દીકરાઓ? લે, આ ખીસડું ખાવ છો? આ ખીસડું બીસડું જવા દે અને આલે આ 500 રૂપિયા આજની મજૂરી. આજ ગયો તો ભાઈડો દાડીએ, અને છોકરાને જે ખાવું હોય ને એ હારું હારું બનાવીને ખવરાય, બરાબર? અને મોજ કરો.
આજ અમારા ભાઈ ખુલી ગયા. શું વાત છે? આજ આ દી કઈ બાજુ ઉગ્યો?
અરે આજ સમજો ભાઈડો ગયો તો દાડીએ. આજ મને મારા બાપા મારા ભગવાન થઈ ગયા અને મારા બાપાએ મને સમજાવી દીધું કે જિંદગીમાં ખોટા સપના જોવા અને ખોટા કરોડપતિના વહેમમાં રહેવું એની કરતાં 5-25 રૂપિયા મહેનતના રળી અને ઘર હાંસવી અને ખાઈ પીને રહેવું, એવું આજ મને મારા બાપાએ મારા ભગવાન થઈને મને સમજાયું છે. એટલે મને આજ મનથી એમ થઈ ગયું છે કે ના, હાંસી કમાણી તો મહેનતની જ તે, બાકી તો બધું છે ને સપના છે અને ખોટું છે. એમાં પોતે હેરાન થવી છે, આપણો પરિવાર હેરાન થાય છે, એ બધું નકામું છે. માટે મહેનતની કમાણી કરી રળી ખાવ અને એનાથી સંતોષ કરવી, આજ મને સમજાઈ ગયું છે. લાખ લાખ ઉપકાર હું મારા બાપનો માનીશ કે આજ પછી હું કોઈ દી ખોટા સપના નહીં જોઉં.
હે ભગવાન, આજ તમારો ખૂબ ખૂબ આભાર કે તમે મારા ઘરવાળાને સીધા રસ્તે ચડાયો.
અરે ભગવાનનો આભાર નથી માનવો, આભાર માનવો હોય ને તો મારા બાપનો માન. મારા બાપાએ મને આજ સમજણ આપી અને મને દિલથી એમ થઈ ગયું કે ના, આવા ખોટા સપના જોઈને ખોટા રવાડે નથી ચડવું અને બસ મહેનત કરવી છે અને જે ભગવાન આપે ને એ રળી ખાય અને આનંદ કરવો છે જીવનનો. બસ હવે એ બધું પડતી મેક, કાંઈક સારું ખાવાનું બનાય અને ખાવી આજ આપણે. હવે બધી મને જિંદગી કેમ જીવવી ને અને છોકરાને કેમ જીવાડવા, ખોટા ઓશિયાળા ન રાખવા, એ મને સમજણ પડી ગઈ છે. બસ હવે હું જીવન જીવીશ, જે પહેલાં જીવતો ને એવું નહીં જીવું. હવે હું મારી રીતે જીવીશ અને મારા છોકરાને અને તને બંને ત્યાં સુધી ખુશ રાખવાનો પ્રયત્ન.
માતાજી, તારો ખૂબ ખૂબ આભાર કે તમને હારા રસ્તે ચડાયા.
હવે એ હાથ પગ જોડવાનું બંધ કર અને હવે છે ને નવું જીવનની નવી શરૂઆત કરવી અને મા બાપ કહે ને એનું માની અને આગળ આવી અને સુખી થવી અને વાહે પરિવારને આપણે સુખી કરવી.